જંબુસર નગરના ગામવાડી વિસ્તારના વાઘેલા સમાજમાં ગટરો ઉભરાવાથી રહીશો પરેશાન. જંબુસર નગરના ગામવાડીમાં ઘણા સમયથી ગટરો ઉભરાવાનો સિલસિલો યથાવત છે. પાલિકા તંત્રને રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી, જેને લઈ વાઘેલા સમાજના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગટર ઉભરાવાની સમસ્યાનું નિરાકરણ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે. જંબુસર નગરપાલિકા તંત્ર દ્વારા નગરને મીઠા પાણીનો પ્રશ્ન, ગટર ઉભરાવાનો પ્રશ્ન, સાફ સફાઈના પ્રશ્ન સહિતના સમસ્યાઓ ઘણા સમયથી હોવા છતાંય પાલિકા તંત્રના પેટનું પાણી હાલતું નથી. જંબુસર નગરના ગામવાડી વિસ્તાર, જ્યાં વાઘેલા સમાજના રહીશો વસવાટ કરે છે, જ્યાં વખત વખત ગટરો ઉભરાવા તથા ખડકીમાં ગટરના ગંદા પાણી રેલાતા હોવાથી દુર્ગંધ ખૂબ જ મારે છે, જેને લઈ રહીશો હેરાન પરેશાન છે.
ગામવાડીમાં વર્ષોથી ગટરો પાણી એટલું ઉભરાય છે. અમારી ઘરની અંદર અઢાર પહે પાણી હરખું બી નહીં આવતું. નળની અંદર હોય પહે પાણી જ નહીં આવતું, ગટર એટલી ઉભરાય છે. એમને કહી દેવું ભાઈ, અમારા નાના છોકરા હોય બીમાર પડી ગયા, આપણે એમને શું કરીએ આપણે? ને ભાઈ વોટ લેવા તો વોટ આલીએ.
તમે જંબુસર નગરપાલિકામાં કેટલી અરજી આપી?
અમે ચાર અરજી આવી, ચારથી પાંચ છ અરજી આવી.
ગયા હતા તઈ?
ગયા હતા ને.
હા.
શેલખીએ મારો છોકરો રોજ કમ્પ્લેન નોંધાવા જાય તો ત્યાંથી લોકો આવતા નહીં ને બહાના દેખાડે છે ને કે કાદવના માણસો અલગ, ગટરના માણસો અલગ, એવું બધું બહાના બતાવે ને છોકરો કેટલા ધક્કા ખાય.
કારે કારે અરજીઓ આપી હતી?
હા, હવે એટલે રોજ જ નોંધાવા જાય પણ પેલો કે ખાવા ગયો, એના માણસ અલગ, કાદવ કરનારા માણસ બીજા છે, આવું બધું બહાના બતાવે.
કેટલી?
કેટલા મહિનાથી આ પ્રોબ્લેમ છે?
આ તો બે મહિનાથી, આખો એપ્રિલ મહિનો ગયો ને આ મહિના પંદર દાડા, દોઢ મહિનાથી આવું જ છે. અમે રોજ ગટર સાફ કરીને બધું કામ ચલાવીએ છીએ.
બે વર્ષથી ગટર ઉભરાય, કોઈ લેતું નહીં કાર્યવાહી. બધા મેમોર આવીને જોઈને હરિયો મળીને ચાલ્યા કરે.
તમારું નામ
સનાસુમાં
અને કયા ઇલાકામાં રહો છો?
જંબુસર ગામવાળી બાથુજીનું મંદિર.
ગામ કેટલા સમયથી છે આ ગટરનું પાણી ઉભરાય છે?
બે ત્રણ ચાર મહિના થયા ઉભરાતા, પણ હાથ કરતા નથી.
એવું. તો તમે નગરપાલિકામાં કઈ રજૂઆત અરજી આપેલી?
અરજી આપેલી, પણ હરિયા માઇન ચાલ્યા કરે, બ ચાલ્યા કરે, થઈ જશે થઈ, કુંડો સાફ કરતા જ નથી.
હરિયા માર્યા પછી? હમ.